સીતારામ બધાયની.
સીતારામ બધાયની.
જો ખારેક ઉતારવાનું એ ચાલુ કર્યું આજથી.
આજથી
આજ હું ગામમાં મૂકવા જાય એ તમને હું વિડીયો ઉતારે મૂકી ગા મૂકી હી ભરત મામાની દુકાને મૂકી ગામમાં ગાયત્રી પાન સિમર ખૂણામાં દુકાન હે ત્યાં મૂકી. પછી એ પારાવાડા, રોજીવાડું, ભૂમિયાવદર, સોઢાણા, મોરાણા, અડવાણા અને રામવાવનું પાટિયું આટલી જગ્યાએ અમે ખારેક પુગાડ્યું. ઓર્ડર પ્રમાણે પાંચ કિલોથી વધારે ઓર્ડર હે તો ફ્રી ડિલિવરી દઈશું. પાંચ કિલોથી ઓછી ઓર્ડર હે તો પચાસ રૂપિયા ડિલિવરી ચાર્જ લીધો, કેમ કે અમે ત્યાં સુધી પુગાડ્યું એટલે અમારે થોડોક ખર્ચો ભોગવવો પડે. મારા વોટ્સએપ નંબર ઉપર તમારે કોઈની ઓર્ડર કરવો હોય તો તમે કરે શકો. પેમેન્ટ કરી દીધા પછી બીજા દી ઓર્ડર તમને જડીએ, ડિલિવરી કરીએ અમે. વોટ્સએપ નંબર છે મારા અઠ્યાસી સો સાઠ અગિયાર નવ ઓગણએંસી. આજથી ચાલુ કરી,
આજથી ઉતારવાનું ચાલુ કરી દીધું. પેલી વીણલી હે આ ખારેકની.
હવે જ્યાં સુધી ખારેક ચાલુ રહે ત્યાં સુધી આ જ ધંધો કરવાનો.
હા, કાયમ ખારેક ઉતારવાની.
કાયમ ખારેક ઉતારવાની, કાયમ ખારેક ખાવાની.
હા,
હારી હારી ધૂન ધૂન. હા, ખરાકની ધૂન ધૂન ઉતારીને દેવાની. જો આમાંથી ધૂન ધૂન જ અમે વીણીએ. હારી ખારેક હોય એ જ ઉતારવાની, એકદમ પાકે ગલ સુપર ક્વોલિટી એ જ ઉતારવાની. પાકી ની નો હોય એને હાથ જ નહીં અડાડવાનો. જો આ ગલ પડે ગલ ખારેક કહેવાય,
આ ગલ પડે ગલ હે,
આને ગલ પડે ગલ કહેવાય. આ ખારેક છે, હવે ખાવાની મજા આવે ભાઈ. હવે ગલ પડવા ચાલુ થયા ધીરા ધીરે.
આ ગલ પડે ગલ હતું.
હમ ટોપ ક્વોલિટી, એવી જ ટોપ ક્વોલિટી અમે ઉતારીએ
અમે કોક કોક જ ઉતારીએ, બધી ને.
ને તમારે સુધી પુગાડીએ. પાકલ પાકલ એકદમ.
ચામાં ડોલમાં નાખી બધી પાકલ જ છે.
પાકલ પાકલ જ વીણવાની જવલિયા ખારેક ગલ પડે ગલ જોવો.
આ આપણે માર્કેટમાં જઈએ ને કોક કે બગડે ગલ હે, પણ આ બગડે ગલ ન હોય ખારેક, આ વધારે ગેઠક ને મીઠી હોય.
હવે તો ઝીણી ખાધલ હોય એને જ ખબર હોય,
હા,
બાકી તો બગડે ગલ જ લાગે માણસને.
ઓલી કેમાંથી ઉતારી લીધી, ઓલી આમ બહુ પાકલ હે. ઓલી આમાં
અમે બાકી હે એમાં ખુરશી લેવી જોઈએ.
આ હેઠી એક ઓલી હે, એમાં હેઠી લુંગમાં તો પકડાય ઉતારાય હે. મારાથી તો બધી લુંગોમાં હાથ નથી પુગાય, હેઠી હેઠી હે એમાં પુગી હે હાથ.
હા જોવો
ગલવારી થાય છે જોરદાર.
આ ખારેક, આ ગલવારી ખારેક,
મને શિયાળ જળાઈ ગયું તે.
વાહ, તો મીઠી એવી હોય.
હા, મધ જેવી. હા,
આ ખારેક
પછી બીજી ખાવાનું મન થાય જ નહીં. ગલવારી ખાતી ને એટલે પૂરું.
જોવો તા આજે ગલ પડે ગલ હે.
જોવો, ખજૂરના જે ઉખડે ગઈ સાલ.
હા હા, ફૂલ મીઠી હે ને,
એ ના લાગત ને ખાવા જડે ત્યાં ઉતારતા હોય એની જડે.
એ ઉતારતા એના જ હાથમાં આવે, બાકી બધાના હાથમાં ન આવે. આ ખારેક
ગલવારી ન જડે કોઈને, કારણ કે કઈ પૂગે નહીં.
એ ઘેર જ પૂરી થઈ જાય.
હા,
ઘેર પૂરી થઈ જાય, નકરી પેકિંગ કરે ના કઈ પુગાડે ન હગીએ, એ ખારેક બગડે જાય, પીસાઈ જાય.
આ કઈ પૂગે નહીં. તો કોક ગલવારી દિયો પણ
ઘણા કહે કે હમણે ગલવારી દ્યો, હમણે દ્યો, પણ ગલવારી છે ને અમે કઈ પુગાડે ન હગીએ.
ન પુગાય, પૂગે જ નહીં.
તમે આ રૂબરૂ લેવા આવો ને
તોય ગલવારી એટલી થોડી જડે આપણે.
તો ખાવા જડે, ખાલી
હા, બસ, બાકી કઈ નહીં. કિલો બે કિલો
કિલો ને ઈસે બી ન જડે.
કિલ્લાના હિસાબે ન જડે, ખાવા જડે. તમે તો લેવા આવો ને તો ખાવા જડે.
નહીં ન જડે. આ ગલવારી કઈ એટલી વસ્તુ જાજી ન હોય. એક લંગમાં પાંચ સાત ગલવારી માન નીકળે.
તમારે આ લેવા આવવું હોય તો તમે અમારી વાડીએ લેવાય આવે હગો. અમારી વાડી છે હિંબે, હિંબરીથી ઈશ્વરિયા વાળે માર્ગ હે, એ માર્ગી હે ને ઈશ્વરિયા વાળા માર્ગી તમે ચડ્યો એટલે તમને સીધો ખારેકનો બગીચો દેખાય જ જાય. એટલે હાવ આસાન હે આ આવવું તા વાડીએથી આવે ને લઈ જાવ તો અમે તમને તાજે તાજી ઉતારે ને દઈએ, સ્ટોક હોય તો.
સારું છે ને. જો આમાં મલકની ગલ પડે ગલ ખાઈ ગયું હે. જો બધા રૂપારી ચારે મીઠી ની હોય, મધ થી વધારે મીઠી હોય.
મધમાખી આમાંથી સીધો મધ બનાવે.
હા, મધમાખી આમાં સીધું મધ બનાવે. જો આ ગલ પડે ગલ.
એ રહો શું હે જાય એટલે મધ.
હા, કોક કે આ બગડે ગલ હે, પણ આ બગડે ગલ નથી કઈ.
બગડે ગલ હોય પણ એ અટાણે ન હોય,
આ અટાણે બગડેલા જે ન હોય, આ સીધે સીધી ગલ જ પડે ગલ, પછી બગડે.
પછી બગડે. અટાણે કઈ ન બગડે. અટાણે કામ બહુ મસ્ત ખાવાની મજા આવે. ગલ પડે ગલ
આ ગલ પડે ગલ, આમાં જો હાવરું સાહણી જ નીકળે છે આમાં. ત્યારે આમાં હા હા સાહણી જ છે. જો આ પાણી ને પાણી હોય તો સીધે સીધું ટીપું પડે જાય. આ ઘા ટીપું પડે, આ અડક્યું એટલે મધ ન અટકે જાય એવી ઘા પડે.
અંદર જે છે પણ કેટલી અંદર
જો આમ મલક હે પાકે.
ડોલ ભરાઈ જાય, ડોલ ભરાવે કઈ વાત નહીં લાગે.
આઈએ ખાવી હોય તો આઈએ મારા
બહુ પાકે ગઈ લમ.
માં હાથ લઈ જઈએ છે
હા, ઉતારે
ફૂલ મીઠી
માની ને આઈની ને બીજે.
આ હતી છે.
બેઠું છે બીજે
આરી હોય તો આગળમાં છે.
હું લઈ ઉતારે, એ ઉતારે જ લેવી પડે, એ આમાં ન હાલે. ઉતારવા વાળાને તો જાજ્યું થઈ જાય ગલવારિયું,
પછી આ જાજીયું થઈ જાય કાં થોડીક ખાઈએ તો હાવ ધ્રાઈ રહીએ એવી મીઠી હોય.
પણ પછી ગલવારી હોય તો રહેવાય નહીં.
હા, રેવાય નહીં, પેટય ફૂલ થઈ ગયું હોય.
હા, એટલે ઉતારે લેતા મેં આગળ જો ચાર પાંચ ખાઈ તો ગલવારી આગળ હું ખાઈ ગયો.
પછી આ ખારીકોની સિઝનમાં હા
એક તારા પાસેથી લઈને ખાઈ ગયો ને એ પછી જાજ્ય થઈ જાય ગલવારી, બીજું કઈ નહીં થાય.
જાજીયું થઈ જાય. હા,
બેઠી શું ન થઈ જાય તો સારું આમાંથી ગલવારી
આ ગલવાળીયું ખાધા રાખ્યા છે ખારીકોની સિઝનમાં વજન વધે જાય.
ગલવારી હોય હા મીઠી
ચોખ્ખી વસ્તુ ખાઈએ એટલે નો ડાયાબિટીસ થાય, તો ખાંડ ને ખાઈએ એટલે ડાયાબિટીસ થાય.
તો તો વાંધો નહીં.
આ તો ચોખ્ખી વસ્તુ કહેવાય.
હા, તો કહેવાય તો કુદરતી હોય.
હા, આ કુદરતી વસ્તુ કહેવાય. જરા તારા વજન વધે, બાકી આણી આણીથી ડાયાબિટીસ ન થાય.
ભેળસેળ વાળી વસ્તુ ખાઈએ તો ડાયાબિટીસ થાય, ચોખ્ખી વસ્તુ અહીંથી ન થાય ડાયાબિટીસ.
એ સસ્તી હાવ ભાઈ, ખેતરમાં સીધી ઉતારે, દવા કઈ નહીં, ઓર્ગોનિક વસ્તુ પાછી.
આમાં દેહી ખાતર ભરવાનું, ખાલી પાણી દીધા રાખવાનું.
સમજે હગે ઈ, નો સમજે હગે ઈ તો ઈ ગોગા ગાવ.
હા,
મલક ગલ પડે ગયો.
ફલાણો લીલો દાણો છે, ફલાણો હોય, કોક લીલો દાણો હોય.
હા, કોક લીલો દાણો જામ ઉતારતા તો ઘરે કોક લીલો દાણો આવે છે.
હા, આવે જાય તા
હા,
હાવતા
ધ્યાન રાખે રાખે ને જમી તોડીએ
તોય કોક આવે.
તોય કોક આવે.
પણ તો કારક કોક આવે. ક્વોલિટી મેન્ટેન કરવાની અમે પૂરેપૂરી કોશિશ કરીએ.
આપણી તો આમાં ઓરીએ તો પાંચ બે દી પછી પાકે જાય, એમાં કામ ફેર પડે.
હમ
આપણી બધાને પાકે ગઈ આ કોકમાં છે કઈ કરતાય ઉતરે જાય. કોઈ જાણો માણસને એવું સિદ્ધાંત છે કે લીલો દાણો ઈ જ ગોતે ને દેખાડે કયો આ લીલો હે.
હમ
માણસનો સિદ્ધાંત છે.
જો ડોલું ખાઈ ખાઈ ભરવા માંડે.
હમ એ ઓલી ડોલ તો ભરાઈ ગઈ.
ઓલી ડોલ ઝીણકી તો ભરાઈ ગઈ.
હા, એ આખી ભરાઈ જાય.
હા, અને આજ કેટલી ઉતારવ્યું?
આજે આ બે ડોલો જેટલી થાય એટલી
પંદર કિલો
હા, પંદર કિલોની ભાવ હોરની કિલો.
પંદર કિલો જેવું, હોની કિલો.
હા,
હમ
અમારે હોરની કિલો આસાનીથી વેચાઈ જાય.
હોની કિલોમાં તો આજે ફરે
અટાણે તો ભાવ ઈ હે, પણ આપણે તો ઈ એક જ ભાવ વેચવી ટૂંકમાં,
હા
અટણે
ઘટે તો ઈ ને વધે તો ઈ. પછી
આજે ભાણવરમાં કઈ આવીને જ ખારેક.
હા
આવી હોય તો ઈ કે ઈ મૂંઘી હોય, દોઢસો રૂપિયાની હોય, પણ આપણે ઈ કઈ કરવાનું થતું નથી.
હા
આપણે એક જ ભાવ વેચવાની, મૂંઘી હોય તો ઈ ને મૂંઘી હોય તો ઈ, સો રૂપિયા જ વેચવાની.
આપણે આજે ખારેક ઉતારે ને ક્વોલિટી મોકલીએ ને, ઉતારે ને વેચીએ ને, જે ક્વોલિટી, આ ક્વોલિટી કાંઈ જડે નહીં.
લુંગું પકવા લોય
લુંગું પકવે જોઈએ. આ એક ધારી જો, એક ખારેક એક ધારી ન પાકે.
હા, જે ઓલી લુંગુ ચડે.
જે બજારમાં લુંગું જડે ને એ એક ધારી આખી પાકલ હોય, પણ આ એક ધારી પાકે નહીં. જોવો, આ આ એટલી એટલી ખારેક આમાં કાશી છે. આણી પકવવી હોય તો આણી જે મેં મેં આગલી જે ઉતારેલી હતી ને પાકલ ખારેક, એ પાકલ ખારેક બગડી જાય આણી પાકવા દે તા. ઓલી ગલ કેવી પડે ગઈ, ગલ પડે જાય ને ગલ પડે જાય પછી એ ખારેક ઘાઈ પૂગે નહીં,
હા,
એટલી લુંગ જ ન પાકવા દે, ગલ પડે એટલે.
એટલી આખી લુંગ જ ન પાકે.
એવી કી કરતા હોય તો આપણી નથી ખબર. આખે આખી આ આ આખે આખી હાકર હે એ કી પકવતા હોય એ આપણી નથી ખબર. એવી અમારે તો કોઈ દી આખે આખી હાકર પાકી જ નથી.
અમારે તો કોઈ દી નથી પાકી.
અમારે જ્યાં આવી જ રીતે પાકે, વારા ફેરતી વારા ફેરતી.
વારા ફરતી વારા ફરતી
આખે આખી હાકર અમે કોઈ દી ઉતારે ને આપી જ નથી કોઈની, કે આખે આખી પાકે ગઈ ને હાલો ઉતાર લીધી. છેલ્લે છેલ્લે એ આખી હાકરું પાકે, પછી એ આખી હાકરું ઘર પાકે કે જ્યારે અમે આમાંથી પાકલ પાકલ બે ત્રણ વાર ઉતારે લઈએ ને પછી છેલ્લે છેલ્લે જે વધી હોય ને એ પછી છેલ્લે આખી હાકરું પાકે.
તો પછી
બાકી અમારે એક ધાર્યું કોઈ દી આખે આખી હાકરું પાક્યું જ નથી ને એવી રીતે પાકે નહીં. આ એવી રીતે પાકવા દો તો જ્યાં આ ગતરીઓ અમે અટાણે ઉતાર લીધી ને એ બધી બગડે ને પૂરું થઈ જાય.
આમાં કંઈક સાટવું પડે, સાટવું પડે એને કંઈક પકાવવું હોય તો
એવી એમાં કામ કરતા હોય તો આપણે નથી ખબર.
એક સાટતા અહીં.
તો જ પાકે ને, નકર થોડી પાકે.
હા,
આપણે એના પાકે ને એને પાકે એનું કારણ કામ.
આપણે તો કોઈ દી એવી રીતે પાકી જ નથી ખારેક. જ્યાં લુંગમાંથી અમે પચાસ ટકા ખારેક ઉતારી, આ પચાસ ટકા આ પચાસ ટકા ખારેકની પાકતા આજે અઠવાડિયું લાગી. અઠવાડિયા પછી આમાંથી આજે પચાસ ટકા પાકીએ ખારેક.
હા, નાખા ચા કોથળીમાં પેક કરી કાંટો ચોખે ચોખે
ચાર્જિંગ
તો એમ ચાર્જિંગ પૂરું થાય પછી ચોખાઈ ને
ના રે ના, આખું
ચાલુ ચાલુ
સાલું મન.
થઈ જાય.
પિન મારી દે હાલે પણ આ જ્યાં રાખવું હોય ને ના દે, ચાર્જિંગમાં પૂગે ન્યા રહીએ.
ખુરશી માથે લઈ લેજે.
દોડું પૂજ્ય
એટલે પાટલો લે લે
દોડું પૂજ્ય ને થઈ જાય, દોડું મોટું છે.
લાઈટ છે ને?
એકાદ દિવસ હનુમાન બાપા ઓલી કરે ને.
હા, એ બધા એની સખાડવા હાટુ મૂકે દે પ્રથમ અહીંયા પ્રસાદ. જો રેડી. અને ગાંઠ વારે
એટલાથી વાર આવી જાય.
અને મૂકે પેકિંગ તૈયાર.
હમ અહીંયા બધી એવી રીતના કોથળીમાં ભરે મૂકીએ ને પછી
અને હેઠા હોય સોટાડેલ, પણ તોય ગાંઠ વાર દઈએ, તૂટે નહીં વાર. ઓલે ગરમ તવામાં અડાડે ને સોટાડ્યું હોય.
વીડિયો ઉતારેલી હતા પછી વાત કરે.
રેડી, સો રૂપિયાની જમણું.
સો રૂપિયા જબનું, હા.
રવિવારે.